દર્શક મિત્રો ન્યુઝ સેવન માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે તાલુકા કોર્ટ ખાતે પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ હસ્તે વૃક્ષારોપણ કરાવ વૃક્ષારોપણ પ્રસંગે પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ કોર્ટ સ્ટાફ બાર એસોસિએશનના પ્રમુખ તથા વકીલ મિત્રો ઉપસ્થિત રહ્યા ઝગડિયા તાલુકામાં વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે ઠેર ઠેર વૃક્ષારોપણ તથા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા હાલના ગ્લોબલ વોર્મિંગના સમયમાં વૃક્ષો એક એવું માધ્યમ છે કે જેનાથી વાતાવરણ સ્વચ્છ રહે અને મનુષ્યના જીવન પર પ્રદૂષણના કારણે થતી અસરો પર કવચ પૂરું પાડી શકે આજના દિન નિમિત્તે તાલુકા કાનૂની સેવા સમિતિ ઝગડિયા દ્વારા ઝઘડિયા તાલુકા કોર્ટ સંકુલમાં પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ અને તાલુકા કાનૂની સેવા સમિતિના ચેરમેન એકતાબેન ક્ષત્રિયના હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો વૃક્ષારોપણના આ કાર્યક્રમમાં કોર્ટના જજ કોર્ટ સ્ટાફ બાર એસોસિએશનના પ્રમુખ તથા વકીલ મિત્રોના હસ્તે વિવિધ પ્રકારના ફળાવ વૃક્ષો બિલી લીમડો વગેરે વૃક્ષો રોપવામાં આવ્યા હતા અને આ પ્રસંગે છગડિયા બાર એસોસિએશનના પ્રમુખ દક્ષેશભાઈ રાંદેરિયા સેક્રેટરી અમિતભાઈ ચૌહાણ સિનિયર વકીલ દિલીપસિંહ નકુમ પંકજભાઈ રાણા અરુણભાઈ ચૌહાણ મુકેશભાઈ વસાવા વગેરે વકીલ મિત્રો અને ઝઘડિયા કોર્ટનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો આ પ્રસંગે વધુમાં વધુ રહેણાંક વિસ્તારની આજુબાજુ જાહેર સ્થળો પર વૃક્ષારોપણ થાય અને તેની માવજત કરી ઉછેર કરવામાં આવે તેવી ચર્ચા હાલમાં તેનો અમલ કરવો ખૂબ જરૂરી છે તેમ જણાવ્યું રિપોર્ટર અબ્દુલ રોફ ખત્રી ન્યૂઝ સેવન ઇન્ડિયા ઉમલના આજ રોજ છઠ્ઠી જૂન બે હજાર પચીસ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ઝઘડિયા કોર્ટના સિનિયર પ્રિન્સિપાલ શ્રી જજ એકતાબેન ક્ષત્રિય તથા વકીલ મિત્રો તથા કોર્ટ સ્ટાફ ઝઘડિયા કોર્ટ ખાતે પર્યા પર્યાણ બચાવવા માટે વૃક્ષોનું વૃક્ષારોપણ કરેલ અને તેમાં સ્ટાફના મિત્રો તેમજ પક્ષકારો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે વિશ્વ પર્યાવરણ દિવસને દિવસે જે પર્યાવરણ જે બગડી રહેલ છે ઔદ્યોગિક એકમોને કારણે તેમાં વાતાવરણમાં શુદ્ધ સદ્ધ થાય અને લોકોની તંદુરસ્તી સુધરે તે માટે આ આયોજન કરવામાં આવેલ જેને તમામ સ્ટાફે વકીલ મિત્રોએ સાથ સહકાર આપી સારી રીતે પાર પાડેલ છે